નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજે સવારે ફરી એકવાર બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમારે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના સોનાના તાજા ભાવની માહિતી મેળવીએ તો આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો ખૂબ જ આનંદમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજના તાજા ભાવની માહિતી મેળવવી જરૂરી છે. તો જેની વાત કરીએ તો સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી નેવું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે નેવું હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચાંદી તો છેલ્લા દિવસોથી સતત ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચાંદીની સાથે સાથે સોનાના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે તમારે એની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રણ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ઘણા બધા મિત્રો એવા પણ હોય છે કે અઢાર કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો અઢાર કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે સોનાના ભાવ ઘટાડામાં કહી શકાય, તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બધા જ શહેરોની અંદર સોનાના ભાવમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.